ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnalama ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર 32 શ્લોક છે અને 32 શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને 100 પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. ત્યાર પછી 11મા શ્લોકમાં પણ બે પ્રશ્ન બતાવે છે. તો પહેલાં આપણે એનું ઉચ્ચારણ કરીએ, ત્યાર પછી એનો વિચાર કરીએ. શુરાન મહાશૂરતમોસ્તિ કો વા મનોજ બાણે વ્યથિતો નયસ્તો. શુરાન શુરાન મહાશૂરતમોસ્તિ કો વા મનોજ બાણે વ્યથિતો નયસ્તો. પ્રાજ્ઞોસ્તિ ધીરશ્ચ સમસ્તુ કો વા પ્રાપ્તો ન મોહમ લલના કટાક્ષ. પ્રાજ્ઞોસ્તિ ધીર પ્રાજ્ઞોતિ ધીરશ્ચ સમસ્તુ કો વા પ્રાપ્તો ન મોહમ લલના કટાક્ષ. તો આ શ્લોકની અંદર બે પ્રશ્ન અને એનો ઉત્તર બતાવ્યો. તો પ્રથમ પ્રશ્ન શિષ્ય પૂછે છે કે ગુરુજી, શૂરવીરથી પણ મહાન શૂરવીર કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે જે કામદેવના બાણથી વ્યથિત ન થાય એને શૂરવીરથી પણ મહાશૂરવીર જાણવો. તો જે હંમેશા કામના બાણથી વ્યથિત થતો નથી એને જ હંમેશા શૂરવીર કહેવામાં આવે છે. અને જે ધીર વીર પુરુષ છે એ આનાથી વ્યથિત થતો નથી, કારણ કે કામ, ક્રોધ અને લોભ છે એ જ હંમેશા નરકની અંદર લઈ જવા વાળા છે. બોલો, જેની અંદર આ કામ, ક્રોધ અને લોભ રહેલા છે એને નરકની અંદર ન જવું હોય છતાં પણ એને જવું પડે છે. બોલો, અત્યારે આપણે વિચારો કે જેલની અંદર ઘણા લોકો હશે, તો બોલો એને જેલમાં જવાની ઈચ્છા હશે, છતાં પણ એને શા માટે જવું પડ્યું છે કે ન કરવાના કાર્યો, ચોરી આદિ કુકર્મો કર્યા હોવાથી એને નથી જેલમાં જવો, છતાં પણ એને જેલમાં જવું પડે છે. એમ આપણે જો નરકની અંદર ન જવું હોય છતાં પણ આ જે કામાદિ છે એ નરકની અંદર લઈ જાય છે. તો બોલો, નરક એ બીજું કોઈ નહીં, આ જે આપણું શરીર છે એ જ નરકની સમાન છે. એટલે કીધું ને, માંસ રુધિરમય અતિ દુર્ગંધે નરક સમાન નઠારો, તેને તો કાંચનમય માને, તેને તો કાંચનમય માને, આવડો અંધારો, પોપટ ધન પિંજર નહીં તારો, અંતે ઉડી જવાનો પરબારો, પોપટ તન પિંજર નહીં તારો. બોલો, આ નર્ક સમાન હોવા છતાં પણ આપણે આને શું કાંચનમય માનીએ છીએ? બોલો, સાંજે આપણે સારા સારા પદાર્થો ખાધા, ભોજન કર્યા હોય, ખાધા હોય, બદામ, પિસ્તા, કાજુ કતરી, અખરોટ, તો બોલો સવારેમાં તેનું શું થઈ જાય છે? તો એ કોણે કર્યું?
તો આ શરીર દ્વારા શરીરની અંદર ગયો તો બોલો સવારે પછી એને કોઈ જોવાની પણ ઈચ્છા કરતું નથી. એટલે કીધું કે રુજાયુતુમ મૂત્રપુરી ભાજનમ, આ મળમૂત્રીની આ ફેક્ટરી આ શરીર છે. એટલે આ નરકની અંદર જો લઈ જવાવાળા હોય તો એ કામાદિ જે શત્રુઓ છે એ હંમેશા એની અંદર લઈ જાય છે. એટલે હંમેશા આપણે આ કામ, ક્રોધ અને મોહ લોભાદિ ઉપર વિજય મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તો આમાં પ્રશ્ન હતો કે શૂરવીરથી પણ શૂરવીર કોણ છે? કે જે કામના બાણથી વ્યથિત થતો નથી એ શૂરવીરથી પણ શૂરવીર છે. સમાજમાં આપણે જોઈએ છે કે મોટી મોટી મૂછો હોય, હાથમાં લાકડી હોય અને બધાને ડરાવતો હોય, પણ બોલો ઘરે પહોંચે એટલે લાકડી પણ ક્યાં જાય ખબર પડે નહીં, એની મૂછોના તાવ પણ ક્યાં વયા જાય એની કોઈને ખબર પડતી નથી. તો આ શૂરવીર નથી, પણ શૂરવીર તો જે કામને જીતે છે એ જ હંમેશા શૂરવીર કહેવામાં આવે છે. બોલો, ઇન્દ્રાદિ ઉચ્ચે પદ પર જવા છતાં પણ કામના મોહમાં પડીને એને નીચે પડવું પડે છે, સર્પ બનવું પડે છે. ઉપર ગયા હોવા છતાં પણ જો આ કામ ક્રોધાદિ છે એ શું કરે છે? પાપની અંદર પ્રવેશ કરાવે છે અને પાપની અંદર પ્રવેશ કરાવવાથી પુણ્યનો ક્ષય થાય છે અને પાપ વધી જાય છે, એટલે પાછું આ લોકની અંદર પડવું પડે છે. એટલે હંમેશા જો કામને જીતે છે એ જ મહાન શૂરવીર કહેવામાં આવે છે. એક રાજા હતા, એમણે આખી પૃથ્વીને જીતી લીધી, એટલે ઘરે એના રાજ્યમાં આવ્યો એટલે એને બધા શું કહે? સર્વજીત રાજા કહેવા લાગ્યા. બધા જ એને સર્વજીત રાજા હંમેશા કહે, પરંતુ એની જે માતા હતી એ ક્યારેય એને સર્વજીત કહે નહીં. તેના મનમાં થયો કે આ બહારના બધા મને સર્વજીત કહે છે, પરંતુ આ મારી જ માતા છે એ મને ક્યારેય સર્વજીત કહેતી નથી. એટલે એમની માતાને તેમણે પૂછ્યું કે માતા, બધા મને સર્વજીત કહે છે, છતાં તું મને ક્યારેય સર્વજીત કેમ કહેતી નથી? ત્યારે એમની માતા કહે છે કે તે બહારના શત્રુઓને જીતી લીધા, પરંતુ તે અંદરના જે કામ ક્રોધાદિ શત્રુઓને જીત્યા નથી. એટલે જ્યાં સુધી અંદરના શત્રુઓ ન જીતાય ત્યાં સુધી એ સર્વજીત કહેવામાં આવતું નથી. બોલો, બહારના શત્રુ તો જે ખાધે પીધે જબરો હોય તો એ તો બહારના તો જીતી શકે છે, પણ અંદરના શત્રુઓને જીતવા એ તો બહુ મોટી વાત છે. અને જે શમદમાદિ આદિ સાધનો કરે છે, ધીરવીરને ગંભીર બને છે, એ જ અંદરના શત્રુઓને જીતી શકે છે. બોલો, બહારના બધા શત્રુઓ જીતા હોય, પણ અંદરના શત્રુ જ્યાં સુધી જીતવામાં ન આવે ત્યાં સુધી એ શૂરવીરતા એમાં સાચી કહેવાતી નથી. એટલે હંમેશા શું કરવું જોઈએ કે આપણે અંદરના શત્રુઓને જીતવા માટે પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે ઘણીવાર આપણે જાતા હોય સત્સંગમાં અને મન છે એ બદલી જાય. હવે કાંઈ સત્સંગમાં જવું નથી, ચાલો આપણે પિક્ચર ચાલુ લાગ્યું છે એને જોવા માટે ચાલ્યા જઈએ. કાં તો ન જવાની જગ્યાએ એ મન લઈ જાય છે. કારણ કે મનની અંદરથી જ આ બધી કામના ઉત્પન્ન થાય છે. એટલે મનને મનોજ કહેવામાં આવે છે. એટલે મનની અંદરથી જ આ બધી કામના, બધી કામ, ક્રોધ, લોભ, મોહ, જે જે બધી ઈચ્છાઓ છે એ બધો મનની અંદર જ્યારે ઈચ્છાઓ થાય છે ત્યારે જ આ બધું ઉત્પન્ન થાય છે. એટલે કીધું ને, મનની કામના મેલીને રહે પ્રભુ મસ્તાન, પ્રેમથી પલા પલા માધારે રોડો પ્રભુજીનું ધ્યાન, શાંતિ મળે તેને શાશ્વતી. તો હંમેશા મનુષ્યનું જો આયુષ્ય ઓછું થતું હોય વધારે, તો આ કામરૂપી ભોગની અંદર જ વધારે આયુષ્ય ઓછું થાય છે. બોલો, આ સંસારની અંદર કોની સંખ્યા વધારે છે? વિધવા બહેનોની સંખ્યા વધારે છે કે વિધુર ભાઈઓની સંખ્યા વધારે છે? વિચાર કરો તો ખબર પડે કે જે વિધુર ભાઈઓ છે એની જ સંખ્યા ઓછી છે અને વિધવા બહેનોની જ સંખ્યા જાજી છે. એનું કારણ છે કે ભાઈઓ ભોગમાં ને ભોગમાં એનું જીવન જલ્દીથી જલ્દી સમાપ્ત કરી નાખે છે. એટલે કીધું કે બેઠાના 12, સૂતાના 16, કામ કર્યાના 32 અને ભોગ ભોગવ્યાના 64 શ્વાસા ચાલે છે. બોલો, સામાન્ય રીતે 24 કલાકની અંદર આપણા 21,600 શ્વાસા ચાલે છે. પણ જો જ્યારે આપણે બેઠા હોય ત્યારે એની 12ની એવરેજ હોય છે, સૂતા હોય ત્યારે 16ની અને કોઈ કામ કરતા હોય ત્યારે એ 32 એવરેજ હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે કામની અંદર થાક વધારે લાગે છે એટલે આપણને શ્વાસ વધારે ચડી જાય છે અને શ્વાસા જલ્દી ચાલવા લાગે છે. પરંતુ ભોગની અંદર એનાથી ડબલ 64 શ્વાસા ભોગની અંદર આપણા સમાપ્ત થાય છે. તો વધારે જો શ્વાસા ચાલતા હોય તો એ ભોગની અંદર ચાલે છે. એટલે જે ભોગ છે એ જ હંમેશા મહારોગનું કારણ છે. જેટલો ભોગ એટલો જ મનુષ્ય મૃત્યુની તરફ જલ્દી પ્રયાણ કરે છે. એટલે હંમેશા આ જીવન છે એ ભોગ માટે નથી, પરંતુ પરમાત્માના યોગ માટે જીવન છે. જો ઋતુ પ્રમાણે સંસારની અંદર ભાર્યાનું ગમન કરવામાં આવે તો એ ધર્મ સંબંધી કામ કહેવામાં આવે છે, અને જો એનાથી વિરુદ્ધ કામ કરવામાં આવે તો એ અધર્મ કહેવામાં આવે છે. એટલે જો નિયમિત સંસારની અંદર જીવન હોય તો એ કાંઈ વાંધો નથી, પણ નિયમથી જો વિરુદ્ધ એ કામ થયો તો એ અધર્મ છે અને એના દ્વારા જ મનુષ્ય જલ્દી અને જલ્દી આ સંસારથી એ સમાપ્તિ કરી દેશે. તો આમાં પ્રશ્ન હતો કે મહાશુરવીર કોણ છે? તો જે કામને જીતે એ જ એ મહાશુરવીરથી પણ એ શુરવીર છે. ત્યાર પછી આ શ્લોકની અંદર બીજો પ્રશ્ન છે કે સમસ્ત ધીર અને સમસ્ત એટલે ધીર અને સમદર્શી, ધીર સમદર્શી પ્રાજ્ઞ કોણ છે? આમાં ત્રણ વસ્તુ બતાવી કે પ્રાજ્ઞ, ધીર અને સમદર્શી કોણ છે. ત્યારે આ બતાવ્યું કે જે સ્ત્રીના કટાક્ષથી જે મોહિત થતા નથી એ જ હંમેશા પ્રાજ્ઞ, ધીર અને સમદર્શી છે. કારણ કે એ હંમેશા પરમાત્માની જે પ્રાજ્ઞ વ્યક્તિ છે એ હંમેશા પરમાત્માની અંદર જ એ મસ્ત રહે છે, પરમાત્માનો આનંદ લેવામાં જ એ તત્પર રહે છે. એ ક્યારેય વિષયા આનંદની અંદર તત્પર રહેતા નથી. એટલે પ્રાજ્ઞનું લક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં બતાવ્યો કે પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મનેવાત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્ત દોચ્યતે. યદા કામાન, કે જેની હંમેશા કામનાઓ બધી જ છૂટી ગઈ છે. તો બોલો, સંસારમાં કામનાઓ શું શું હોય છે? ઘણા પ્રકારની કામના હોય છે. પુત્રેષણા, વિત્તેષણા, ધનેષણા, આ બધી કામનાઓ છે. કામનાઓનો કોઈ અંત આવતો નથી. કોઈને સ્ત્રીની કામના હોય, કોઈને ધનની કામના હોય, કોઈને પુત્રની કામના હોય, તો આ બધી કામના કહેવામાં આવે છે કે એ બધી જેની છૂટી ગઈ છે. ઈષ્ણા એટલે ઈચ્છાઓ, એટલે કીધું ને ઉર્મી અને ઈષ્ણાઓ તે અળગો રે ઓ રે, સમદર્શી સમતાને ગ્રહે આપું ખોવું રે, અનુભવીને એકલા આનંદ મારે ઓ રે, ભજવા પરે બ્રહ્મને બીજું કાંઈ ન કેવું રે. છ ઉર્મિઓ છે: જન્મ, મરણ, સુખ, દુઃખ અને ભૂખ અને તરસ. આ છને ઉર્મિઓ કહેવામાં આવે છે. તો જન્મ અને મરણ કોના થાય છે? તો આ દેહની અંદર જન્મ અને મરણ છે. એમ નક્કી કરવું જોઈએ કે આ મારી અંદર જન્મ મરણ નથી, પણ જન્મ મરણ તો દેહની અંદર છે. પછી ભૂખ અને તરસ કોની અંદર છે?
તો એ પ્રાણની અંદર ભૂખ અને તરસ એ પ્રાણના ધર્મ છે, એ મારા ધર્મ નથી. સુખ અને દુઃખ કોના ધર્મ છે? તો એ મનના ધર્મ છે, એ પોતાના ધર્મ નથી. એટલે કીધું ને, પંચકોશ પદવો નહીં, નહીં હું અંતકરણ, ઇન્દ્રિય વાસ્થાયોરમે નહીં, નહીં વેશ નિવર્ણ, સાંભળ શુદ્ધ ચિતે કરે. પંચકોશ એટલે એમાં ત્રણેય શરીર આવી ગયા. ઇન્દ્રિય પંચકોશ પદ હું નહીં, નહીં અંતકરણ, અંતકરણની અંદર આવી ગયા મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. ઇન્દ્રિયોની અંદર બધી ઇન્દ્રિયો આવી ગઈ અને અવસ્થાની અંદર ત્રણેય અવસ્થા આવી ગઈ, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. અને ઉર્મિની અંદર આ સુખ, દુઃખ, ભૂખ, તરસ અને જન્મ, મરણ આ આવી ગયો ઉર્મિની અંદર. તો આ મારું સ્વરૂપ નથી, હું તો આ બધાથી જુદો છું. એટલે કીધું ને, મનોબુદ્ધ્યહંકાર ચિત્તાની નામ ન ચ શ્રોત્ર જિહવે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયો ચિદાનંદ રૂપ શિવોહં શિવોહં ચિદાનંદ રૂપ શિવોહં શિવોહં. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર હું કાંઈ નથી, હું તો ચિદાનંદ સ્વરૂપ આત્મા છું. એટલે કીધું ને, સોહમ પ્રકાશક સર્વનો સાક્ષી શુદ્ધ સ્વરૂપ પ્રીતમ તે પરમાત્મા એ સે અકળય રૂપ સાંભળ શુદ્ધ ચિતે હરે. તો આ પોતાના સ્વરૂપ બતાવ્યો કે જે હંમેશા પોતાના સ્વરૂપની અંદર મસ્ત રહે અને જેની બધી હંમેશા કામના ચાલી ગઈ છે. તો સ્ત્રીની કામના શું, પણ બધી જ જેની કામના ચાલી ગઈ છે એને પ્રાજ્ઞ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું બતાવ્યું સમદર્શી. સમદર્શી એટલે કે પંડિતા સમદર્શિનઃ. ભગવદ્ ગીતાની અંદર કીધું કે હંમેશા જેની સમાન દ્રષ્ટિ થઈ ગઈ છે કે એક જ સમગ્ર સંસારની અંદર એક જ પરમાત્મા વિલસી રહ્યા છે, સમગ્ર સંસાર છે એ પરમાત્માનું જ સ્વરૂપ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં. એટલે કીધું ને, હરિ રે જગત જગતો હરિ રે જગત જગદેવ હરે હરે તો જગતો નહીં ભિન્ન તનુ ઇતિ અસ્ય મતે પરમાર્થ ગતે સનરો ભવસાગર મુત્તરતે. જો આવી સમદ્રષ્ટિ જેને થઈ ગઈ છે એને પછી ગમે એવું કામ ના હોય તો એને કામ કાંઈ કરી શકતા નથી. અને કામના વિકારો ઉત્પન્ન થવા છતાં પણ એની અંદર એ લેપાયમાન થતા નથી, એને જ હંમેશા સમદર્શી કહેવામાં આવે છે. અને ધીર પણ એને જ કહેવામાં આવે છે કે વિકારોનો વિષય સામે હોવા છતાં પણ જેનું મન વિચલિત થતું નથી એને જ હંમેશા ધીર કહેવામાં આવે છે. કે જો સામને હોવા છતાં પણ એનું મન વિચલિત થતું નથી. સામે ન હોય એ તો એક વાત અલગ છે, ન થાય, પણ સામે હોવા છતાં પણ એનું મન છે એ વિચલિત થતું નથી, એને જ હંમેશા ધીર કહેવામાં આવે છે. કે જેની હંમેશા બુદ્ધિ છે એ સ્થિર થઈ ગઈ છે, એને કોઈ પણ કાંઈ વસ્તુ ગમે એવા વિકારો હોય છતાં પણ એને વિચલિત કરી શકતા નથી. તો આ પ્રશ્નની અંદર પ્રશ્ન હતો કે સમસ્ત ધીર, સમસ્ત પ્રાજ્ઞ, ધીર અને સમદર્શી કોણ છે? તો એ જ એ પ્રાજ્ઞ, ધીર અને સમદર્શી છે કે જે સ્ત્રીના કામથી મોહિત થતા નથી, એ જ હંમેશા પ્રાજ્ઞ, ધીર અને દર્શી છે. તો આમ આપણે આ પ્રશ્નની અંદર બે પ્રશ્ન અને એનો ઉત્તર કર્યો. આમ આપણે કુલ 11 પ્રશ્ન અને એના ઉત્તર જોઈ ગયા. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય. સનાતન ધર્મ કી જય. આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય. તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.